આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા હમણાં જોઈએ તો ગુજરાતની અંદર જે સ્ત્રીઓ ઉપર જે અત્યાચાર ચાલી રહ્યા છે, અલગ અલગ જગ્યાએ બળાત્કારની ઘટનાઓ પણ અવારનવાર બનતી હોય છે અને સામાન્ય પરિસ્થિતિની અંદર જ્યારે મહિલાઓને ઘરેથી 12 વાગે રાત્રિના સમયે ઉપાડી જવામાં, પોલીસ દ્વારા ઉપાડી જવામાં આવતી હોય, તો આ જે પોલીસ તંત્ર જે સરકારના ઇશારે કામ કરી રહ્યું હોય એમનો પણ આજે આમ આદમી પાર્ટી દ્વારા સખત વિરોધ કરવામાં આવે છે. તદુપરાંત આજે બહેરીમૂંગી જે સરકાર છે અને મોરબી જિલ્લાની જે જનતા જે છે કે જે આટલા વર્ષોથી આ પોતાની સુખ સુવિધાથી વંચિત રહેલી છે. આપણે મોરબીની અંદર આપણે જોઈએ તો રસ્તાઓના ભારોભાર પ્રશ્નો રહેલા છે, તદુપરાંત પાણીના પ્રશ્ન છે, ગટરના પણ આટલા બધા પ્રશ્નો રહેલા છે અને ધોરા દિવસે લાઇટો ચાલુ હોય અને આપણે નગરપાલિકાની અંદર જોઈએ તો એવડો મોટો ભ્રષ્ટાચાર છે. 52એ 52 જ્યારે સદસ્યો ભાજપના હોય અને અત્યારે મોરબી નગરપાલિકાની તિજોરી જોઈએ તો ખાલી હોય. નગરપાલિકા જ્યારે લાઇટ બિલ ભરવામાં પણ અત્યારે સક્ષમતા નથી, ત્યારે મોરબીની જનતાને અમારે જાગૃત કરવા માટે અમે આજે આ વિરોધ પ્રદર્શન કર્યું છે કે મોરબીની જનતા આવનારા સમયની અંદર જાગૃત બનો અને તમારા જે ટેક્સ ભરી રહ્યા છો, તમારો જે હક હિસ્સો છે એ તમે તમારો હક હિસ્સો માંગો. કારણ કે મોરબીની જનતા દ્વારા જે ટેક્સ ભરવામાં આવે છે ત્યારે આ ટેક્સ જે રૂપી જે પૈસા નગરપાલિકાની અંદર જમા થતા હતા એ અત્યાર સુધી ભ્રષ્ટાચાર સ્વરૂપે આ લોકોએ પોતાના પેટ ભર્યા છે. નથી મોરબીને કોઈ સારા બગબગીચાઓ મળ્યા, નથી મોરબીની જનતાને કોઈ સારા રોડ રસ્તાઓ મળ્યા, નથી મોરબીની જનતાને કોઈ સારી ગટરની સુવિધા મળી, નથી મોરબીની જનતાને કોઈ વરસાદી નિકાલના સારા આયોજન બંધ પાણીના નિકાલો મળ્યા અને પીવાલાયક પાણીની પણ સમસ્યા અગણિત છે. જ્યારે સામાન્ય લોકો માટે જોઈએ તો જ્યારે જન્મ મરણના દાખલા કાઢવા માટે નગરપાલિકાએ ધક્કા ખાતા હોય ત્યારે ગરીબ માણસ 200, 300, 500 રૂપિયાના રોજે જતો હોય અને એને જ્યારે જન્મ મરણના દાખલા, પોતાના દીકરા દીકરીના દાખલાઓ માટે 5-5, 10-10 વખત ધક્કા ખવડાવવામાં આવતા હોય છે, ત્યારે આવી પરિસ્થિતિની અંદર આજે સામાન્ય માણસ જે છે એમને પણ જગાડીએ છીએ અને ઉદ્યોગ જગત સાથે સંકળાયેલા જે કોઈ પણ લોકો છે એમને પણ અમે જગાડવાનો પ્રયાસો કરીએ છીએ કે આપણે બધા સાથે મળીએ અને એક બનીએ, ખંભે ખંભો મિલાવીને જાગીએ. કારણ કે આટલા વર્ષોની અંદર તમે જુઓ છો કે આ ભ્રષ્ટાચારી સરકાર, ભ્રષ્ટાચારી ભાજપની જે સરકાર છે એ પોતાનું પેટ ભરવા સિવાય મોરબીની જનતાઓનું કોઈ ભલું વિચાર્યું નથી. ત્યારે જ્યારે અત્યારે મોરબીને મહાનગરપાલિકા મળી છે, મોરબીને સારા જ્યારે મહાનગરપાલિકાની અંદર કમિશનરો મળતા હોય છે, તો એક અમારો આ વિરોધ પ્રદર્શન થકી કમિશનરશ્રીને પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે સાહેબ, જ્યારે મોરબીની અંદર મુકાણા છો તો મોરબીની જનતા માટે યોગ્ય નિર્ણયો લેજો, સાચા નિર્ણયો લેજો, નહીં કે જે આ કમળગટ્ટાઓ, ભ્રષ્ટાચારીઓ, ભાજપના જે લોકો રહ્યા એમના કહેવા મુજબના કોઈ નિર્ણયો ન લેતા. આજે મોરબીની જનતાને એક સારા શિક્ષિત અધિકારી ઉપર કંઈક ભરોસો જાગ્યો છે, તો મોરબીની જનતાને અમે એટલું કહીએ છીએ કે આપણે સૌ જાગૃત બની આગળ વધીએ અને જ્યારે શિક્ષિત સરકાર જ્યારે આગળ વધતી હોય, જેમ આપણે દિલ્હીની અંદરના સારા કામકાજ જે આમ આદમી પાર્ટીના જોયેલા છે, તો ભવિષ્યની અંદર મોરબીની અંદર પણ આમ આદમી પાર્ટીની મહાનગરપાલિકાની અંદર સરકાર બને અને મોરબીવાસીઓ માટે કંઈક સારા કામ થાય, સારા બાગ બગીચાઓ છોકરાઓ માટે બને, સારી શાળાઓ બને, એવી આજે એક આમ આદમી પાર્ટી તરીકે, આમ આદમી પાર્ટીના નેતા તરીકે મોરબીની જનતાને જગાડવા માટેના અમારા પ્રયાસો છે.